ભુજમાં નાગરિક સંરક્ષણ ડે તેમજ હોમગાર્ડ ડેની પૂર્વ સંધ્યાએ છઠ્ઠી બારી રિંગ રોડ ખાતે આવેલી સંસ્કૃત પાઠશાળાથી લોકજાગૃતિ માટે ઘંટનાદ કાર્યક્રમ તેમજ સૂત્રોચ્ચારો સાથે રેલી યોજવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં નાગરિક સંરક્ષણના કર્મચારીઓ, અધિકારીઓ, વોર્ડન તેમજ શહેર હોમગાર્ડના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભુજ નાગરિક સંરક્ષણના તાલીમ અધિકારી અને પીઆઈ ડીડી ચાવડાના વડપણ હેઠળ ઘંટનાદ કરવામાં આવ્યો હતો.
મારું નામ વિભાકરભાઈ નંતાણી, નાગરિક સંરક્ષણનો હોડન છું. આજે નાગરિક સંરક્ષણની પૂર્વ સંધ્યાએ 71માં નાગરિક સંરક્ષણ દિન અને હોમગાર્ડ દિન પ્રસંગે પાંચ નાકાને છઠ્ઠી બારી પાસે પોલીસ ખાતાના પીઆઈ શ્રી અને તાલીમ અધિકારી શ્રી ડીડી ચાવડા સાહેબના વડપણ હેઠળે તેમજ જિલ્લાના પૂર્વ હોમગાર્ડ કમાન્ડર શ્રી જગદીશભાઈ, અવિનાશભાઈ અને ભુજ શહેર યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી વારિસભાઈના વડપણ હેઠળે ઘંટનાદન કાર્યક્રમ, લોકજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે ત્રણ જૂના નાગરિક સંરક્ષણના સભ્યોનું બહુમાન, ભુજ શહેર યુનિટના અધિકારી શ્રી વારિસભાઈને પણ રાજ્યપાલ એવોર્ડ મળ્યો છે, એનું સન્માન કરવામાં આવ્યું હતું. અને નાગરિક સંરક્ષણના બે વરિષ્ઠ કર્મચારી જે વર્ષોથી સેવા આપે છે એવા ક્લાર્ક શ્રી હેડક્લાર્ક શ્રી ચાવડાભાઈ અને દશરથસિંહભાઈ જાડેજાનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું હતું. નાગરિક સંરક્ષણના સભ્યો, હોમગાર્ડની મહિલાઓ, ભુજ શહેરના નગરજનો, માજી હોમગાર્ડ પરિવાર તમામ અહીંયા હાજર રહ્યો હતો. અને આજે હું આપણા માધ્યમ દ્વારા હું ચોક્કસ કહીશ કે દરેક નાગરિકે, કચ્છ જિલ્લો સરહદી વિસ્તાર હોય, નાગરિક સંરક્ષણની તાલીમ લેવી ખૂબ જરૂરી છે. ટૂંક સમયમાં નાગરિક સંરક્ષણના પીઆઈ સાહેબના માર્ગદર્શન હેઠળે મહિલાઓની પણ તાલીમ લેવામાં આવશે અને જે દેશ સેવાની ભાવના સાથે મહિલાઓ પણ નાગરિક સંરક્ષણમાં જોડાય એવી હું અપીલ કરું છું. અત્રેથી કાર્યક્રમના આભાર દર્શન અમારા જયશ્રીબેન નાગરિક સંરક્ષણના હોર્ડને કર્યું હતું. ખૂબ ઉત્સાહપૂર્વક આજનો કાર્યક્રમ થયો છે અને આવતીકાલે એટલે કે 6ઠી ડિસેમ્બરના નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણી કચ્છ જિલ્લામાં જ્યારે થવાનું છે, વિવિધ પ્રધાનો પણ શુભ સંદેશાઓ મૂક્યા છે.